ત્રણ ચાર વિષય ગણિત ગમત કુલ ગુણ ચાલીસ સમય બે કલાક પ્રશ્ન એક પ્રશ્નોના જવાબ સામે સાચો વિકલ્પ પસંદ કરી તેની સામે આપેલા ખાનામાં તેનો ક્રમ નંબર લખો પહેલો પ્રશ્ન આઠ સેમી બાજુની લંબાઈ ધરાવતા ચોરસ કાગળની લંબાઈ કેટલી થાય તો કે ચાર ગુણ્યા લંબાઈ લંબાઈ કેટલી આપેલી છે તો કે આઠ સેમી એટલે ચાર અઠ્ઠા બત્રીસ બીજો પ્રશ્ન અહીં આપણે લખીશું બીજો પ્રશ્ન જો આપણે એક કાગળની પટ્ટીના ચાર સરખા ભાગ કરીએ તેમાંથી એક ભાગ બહાર કાઢીએ એક ભાગ બહાર કાઢીએ એટલે કે એકના છેદમાં ચાર બહાર કાઢીએ તો બાકીના ભાગને કઈ રીતે લખીએ એકના છેદમાં ચાર છે એ તમને આપેલું છે એક ચતુર્થાંશ આપેલું છે એ જવાબ છે નહીં કારણ કે બાકી કેટલા વધે એ પૂછ્યું છે જો બાકીના ભાગને અપૂર્ણાંકમાં કેવી રીતે લખાય તો કે ત્રણના છેદમાં ચાર ક ચાલો એના પછી ત્રીજો પ્રશ્ન દેટકો હાલ દસ અંક પર છે તે દર દર કૂદકે ત્રણ અંક કૂદે છે ત્રીજા કૂદકે તે કયા અંક પર હશે ચાલો પહેલાં એ દસ અંક પર છે પેલો કૂદકો મારે એટલે તેર ઉપર જાય કારણ કે ત્રણ અંક કૂદે છે બીજા કૂદકે સોળ અને ત્રીજા કૂદકે ઓગણીસ ડ વર્તુળનું કેન્દ્ર અને વર્તુળ પરના કોઈ બિંદુ વચ્ચેના અંતરને ત્રીજા કહેવામાં આવે છે બ ચાલો કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યાઓ પૂરો કૌંસમાં બે જવાબ આપેલા છે એમાં સાચો જવાબ છે પસંદ કરીને જવાબ લખવાના છે બે કિગ્રા અને પાંચસો ગ્રામ એટલે બે હજાર અને પાંચસો ગ્રામ કુલ સાઠ કેરી છે તેમાંથી એકના છેદમાં બે એટલે કે અડધા ભાગની કેરી પાકેલી છે તો પાકેલી કેરી કેટલી છે સાઠના અડધા કેટલા થાય તો કે ત્રીસ અથવા સાઠના છેદમાં બે અથવા સાઠને તમે બે વડે ભાગો તો ત્રીસ આવે ત્રીસ ભાગ્યા પાંચ બરાબર છ છ પંચાત્રીસ ખાલી જગ્યા એ રેખા છે જે વર્તુળ અને તેના કેન્દ્ર વચ્ચેથી પસાર થાય છે વ્યાસ વ્યાસને ડી વડે દર્શાવીએ ચાલો એના પછી પેટર્ન સમજો અને પૂર્ણ કરો ચાલો 28 સત્યાવીસ પછી ખાના આપેલા છે પણ અહીંયા ઝેડ વાય ચાલો અઠ્યાવીસ સત્યાવીસ ઊંધા એકડા આપેલા છે અને ઊંધી એ આપેલી છે એટલા માટે અઠ્યાવીસ સત્યાવીસ પછી શું આવશે તો કે છવ્વીસ પછી તો કે પચીસ પછી તો કે ચોવીસ પછી તો કે ત્રેવીસ આપેલા છે હવે આપણે એ ઊંધી એ પછી શું આવશે તો કે એક્સ પછી તો કે ડબલ્યુ પછી તો કે વી પછી તો કે યુ જે આપેલું જ છે નીચે આપેલ અંકોના ટાવરના નિયમોનો ઉપયોગ કરી ખૂટતા અંકો લખો એક બે ત્રણ ચાર પાંચ એક અને બેનો સરવાળો ત્રણ બે અને ત્રણનો સરવાળો પાંચ ત્રણ અને ચારનો સરવાળો સાત અને ચાર અને પાંચનો સરવાળો નવ ચાલો હવે ત્રણ અને પાંચનો સરવાળો આઠ પાંચ અને સાત નો સરવાળો બાર સાત અને નવનો સરવાળો સોળ ચાલો પછી અને સરવાળો કેટલો કે વીસ અને અઠ્યાવીસ નો સરવાળો અને સરવાળો કેટલો થાય તો કે અડતાલીસ ચાલો એના પછી પ્રશ્નોના જવાબ લખો વર્તુળ દોરવા શેનો શેનો ઉપયોગ કરી શકાય છે તો કે વર્તુળ દોરવા બંગડી સિક્કો ઢાકણ પરિકર વગેરેનો ઉપયોગ કરી શકાય છે ચાલો એના પછી લીલા પાસે બાર કેળા હતા તેણે તેમાંથી એકના છેદમાં ચાર ભાગના કેળા ખાધા તો તેની પાસે કેટલા કેળા વધે એટલે કે બાર ભાગ્યા ચાર બરાબર કેટલા થાય તો કે ત્રણ કેળા ચોરસ બાગની ફરતે કોટ કરવા હદની લંબાઈ કેવી રીતે જાણી શકાય તો કે ચોરસની પરિમિતિ બરાબર ચાર ગુણ્યા લંબાઈ ચાલો એના પછી આગામી નંબર શોધીને પેટન માં લખો ચાલો એકસો ને ત્રેવીસ પછી કેટલા આપેલા છે તો કે એકસો ને છવ્વીસ તો કે એકસો ત્રેવીસમાં કેટલા નાખ્યા છે કિંમત કેટલી થાય તો બોતેર ભાગ્યા નવ નવ અઠા બોતેર તો કે આઠ રૂપિયા થાય ચાલો એના પછી લંબચોરસ રૂમાલની લંબાઈ દસ સેમી અને પહોળાઈ ત્રણ સેમી છે તો તેની કિનારીની લંબાઈ કેટલી થાય તો કે લંબચોરસની પરિમિતિ બરાબર તેની બધી જ બાજુઓનો સરવાળો તો કે લંબચોરસની લંબાઈ દસ આપેલી છે કે સામે સામે દસ હોય એટલે દસ વત્તા ત્રણ વત્તા દસ વત્તા ત્રણ દસ ને દસ વીસ વીસ ને છવ્વીસ તો કે છવ્વીસ સેમી થાય શું કામ આપણે બે વાર દસ લખાતા કારણ કે સામસામી બાજુ પણ સરખી હોય લંબચોરસમાં સૂચના પ્રમાણે કરો નીચે આપેલા વર્તુળના જુદા જુદા ભાગ જેવા કે ત્રિજ્યા વ્યાસ કેન્દ્ર વગેરેના નામ લખો ચાલો ઓ ઓ શું છે તો કે એનું કેન્દ્ર એસટી એસ ટી એનો વ્યાસ છે આગળ આપણે ખાલી જગ્યા પૂછેલી છે ઓસી તો કે ઓસી છે એ એની ત્રિજ્યા છે ઓટી ઓટી પણ તેની ત્રિજ્યા છે ચાલો એના પછી ચાવીની મદદથી ખાલી જગ્યાઓ પૂરો ડીઆઈ એન ઓ ડાયનોસોરનો સ્પેલિંગ આપેલો છે અને એની નીચે અંક આપેલા છે ચાલો એન્ડ માટે નંબર તો એ એનડી તો એ બરાબર સાત એન બરાબર ચાર અને ડી તો કે ડી બરાબર બે બેતાલીસ ચાલો એના પછી ડાયનોસોર એનો ડી કરી શકે એનો ડી બરાબર એન એન ક્યાં આપેલો છે તો કે ચાર ઓ પાંચ ડી બે ચાલો ડાયનોસોર ડી બને ડીઆઈએન ડીઆઈનો નંબર તો ડી બે ત્રણ અને ચાર લાઇનમાં જ આપેલો છે ડીઆઈએન ડીઆઈએન ચાલો બપોરનો સમય નૂન કહેવાય નૂન એટલે બપોર તો નૂનનો નંબર તો કે એન એન બરાબર ચાર ડબલ ઓ એટલે ડબલ ઓ એટલે ડબલ બે વાર પાંચ ફરી વાર એન એટલે કે ચાર સૂચના પ્રમાણે કરો દિનેશ એક દુકાનમાં ગયો તેને થોડી વસ્તુઓ ખરીદી તેના નાના ભાઈએ બિલનો છેડો ફાડી નાખ્યો અનુમાન કરીને તેને ખરીદેલ વસ્તુઓના વજનની સામે ગ્રામ કે કિલોગ્રામ લખો ચોખા પાંચ કિગ્રા પાંચ ગ્રામ હોય નહીં ક્યારે દાળ પાંચસો ગ્રામ ચા અઢીસો ગ્રામ બસો પચાસ ગ્રામ અને ઘઉં ત્રણ કિલો એટલે કે ત્રણ કિગ્રા ચાલો એના પછી બીજો પ્રશ્ન તમે દરરોજ ટીવી અથવા રેડિયો પર બે કલાક પસાર કરો છો તેના આધારે જવાબ આપો જાન્યુઆરી મહિનામાં કેટલો દિવસ પસાર કરો છો એક દિવસમાં તમે બે કલાકથી ટીવી જોવો છો હવે જાન્યુઆરીમાં કેટલા દિવસ હોય તો કે જાન્યુઆરીમાં હોય એકત્રીસ દિવસ તો એકત્રીસ ગુણ્યા બે ચાલો એકત્રીસ ગુણ્યા આપણે બે કરીએ ગુણ્યા બે બરાબર ત્રણ દુ છ બાસઠ કલાક જાન્યુઆરીમાં આપણે પસાર કરશું અહીંયા લખીએ આપણે જાન્યુઆરીનું કારણ કે આમાં બે સવાલ આપણે આપેલા છે ચાલો હવે બીજું શું કીધું છે એક પગફાળિયું ચાલો પગફાળિયું એટલે પગફાળિયાને કહેવાય પંદર દિવસ પગફાળિયું એટલે કે પંદર દિવસ ચાલો તો કે પંદર ગુણ્યા બે ચાલો પંદર ગુણ્યા બે તો તમને આવડે છે પંદર દુ ત્રીસ ત્રીસ કલાક પસાર કરે ચાલો એના પછી ગણતરી કરી કિંમત શોધો લિટરનો અડધો ભાગ એક હવે ગણતરી કરવાની છે તો કે એક લિટર બરાબર એક હજાર મિલી માટે અડધો લિટર અડધો લિટર એટલે કેટલું થાય તો કે હજાર ભાગ્યા બે બરાબર કેટલા થાય તો કે બે પંચા દસ ઝીરો ઝીરો પાંચસો ચાલો એના પછી એક વસ્તુના ચાર ભાગમાંથી ત્રીજો ભાગ ચાલો હવે કોઈ પણ ગણતરી કરવાની છે ધારો કે આ એક વસ્તુ છે એના આપણે ચાર સરખા ભાગ કરીએ હવે આ ચાર સરખા ભાગમાંથી ત્રીજો ભાગ એટલે કે ત્રીજો ભાગ એટલે કે આ એક બે ત્રણ ત્રીજો ભાગ એટલે કેટલો થાય તો કે ત્રણ ના છેદમાં ચાર પહેલો ભાગ કીધો એક ના છેદમાં ચાર ચાલો હવે ભાગાકારના દાખલા ગણો પાંચ પાસઠ ભાગ્યા પાંચ તો પાંચ એકા પાંચ એક પાંચ પાંચ તેરી પંદર ઝીરો ઝીરો જવાબ કેટલો આવ્યો તો કે તેર ચાલો એના પછી એકસો ને દસ ભાગ્યા દસ દસ એકા દસ ઝીરો ઉપરથી ઉતાર સોરી એકમાંથી ઝીરો જાય એક અને ઉપરથી 10 અથવા અગિયાર દાન એકસો દસ એના પછી સાતસો ચોપન ભાગ્યા તેર ચાલો તેર પંચા પાસઠ ચાલો એક

આવી જાય તો એના માટે તમારા ગણિતના શિક્ષક છે એણે તમને કીધું હશે કે છ સેમીની જગ્યાએ છે એ તમે માપ છે એ તમને તમારી રીતે લખા શિક્ષકે છે એ લખાવેલું હશે તો એ પ્રમાણે તમારે છે એ દોરવાનું એ રહેશે સૌથી પહેલાં તમને જે કીધું હોય એ માપ દોરવાનું પછી એની અંદર તમારે ચાર સેમીનું ની જગ્યાએ બીજું સુધરાવેલું હોય એ દોરવાનું અને પછી બે સેમીની જગ્યાએ તમને જે શિક્ષકે કીધેલું હોય એ તમારે વર્તુળ દોરવાનું રહેશે પરિકરની મદદથી ચાલો એના પછી બીજો પ્રશ્ન રાનીએ તેના જન્મદિવસ જન્મદિને ચાલીસ ચોકલેટ ખરીદી તેમાંથી એકના છેદમાં બે ભાગની ચોકલેટ એટલે કે અડધા ભાગની ચોકલેટ છે એ વહેંચી ચાલો ચોકલેટ કેટલી ખરીદે છે તો કે ચાલીસ ચોકલેટ ચાલીસ ચોકલેટનો અડધો ભાગ ચાલીસ ચોકલેટનો અડધો ભાગ એટલે કેટલા થાય તો કે વીસ ચોકલેટ થાય બે વીસ દુ ચાલીસ ચાલો વીસ ચોકલેટ થાય હવે શું કીધું તેણે એકના છેદમાં ચાર ભાગની ચોકલેટ તેના શિક્ષકને આપી હવે ચાલીસમાંથી એકના છેદમાં ચાર ચાર દાન ચાલીસ એટલે કે દસ એટલે કે વીસ ચોકલેટ એને વહેંચી અને દસ ચોકલેટ છે એ શિક્ષકને આપી ચાલો એના પછી મનપ્રીતને ઘર બનાવવા પંદરસો થેલી સિમેન્ટ જોઈએ છે એક ખટારામાં એક સાથે બસો ને પચાસ થયેલી જઈ શકે છે તો ખટારાને કેટલા ફેરા મારવા પડે ચાલો કેટલી થેલી સિમેન્ટ જોઈએ છે તો કે પંદરસો થેલી સિમેન્ટ જોઈએ છે અને એક ખટારામાં છે એ કેટલી તો કે બસો પચાસ આવે છે તો કે ઝીરો ઝીરો જાય પચીસ છક 150 પચાસ તો કે છ ફેરા કરવા પડશે કરવા પડશે તમે ભાગાકાર કરીને પણ કરી શકો કે પચીસ સોરી બસો પચાસ ભાગ્યા પંદરસો અહીં ઝીરો ઝીરો આપણે ઉડાડી દઈએ પચીસ છ એકસો ને પચાસ આ બંને રીતથી તમે કરી શકો ચાલો એના પછી છેલ્લો પ્રશ્ન રવિ રોજ સવારમાં બગીચાના ત્રણ ચક્કર લગાવે છે તો તે દરરોજ ચાલવામાં કેટલું અંતર કાપતો હશે ચાલો હવે આ બગીચો આપેલો છે એ બગીચાની ફરતે એ ત્રણ ચક્કર લગાવે છે તો એક ચક્કર લગાવવા એને કેટલો સમય લાગે તો કે પચીસ વત્તા સિત્તેર વત્તા પચીસ સો બરાબર કેટલા થાય તો પાંચ ને પાંચ દસ ની શૂન્ય વધી પડી એક ત્રણ ને સાત દસ બાર બારનો બગડો વધી પડી એક બે બસો ને વીસ મીટર ચાલો એક ચક્કર લગાડતા બસો વીસ મીટર તો એવા કેટલા ચક્કર લગાવવાના છે તો બસો વીસ ગુણ્યા ત્રણ ચક્કર લગાવવાના છે બાવીસ તેરી છાસઠ તો કે સાઠ મીટર થાય ચાલો હવે પાંચમો દાખલો છે એમાં તમને જગ્યા આપેલી જ નથી કે શિક્ષકે વિદ્યાર્થીઓને તેમનો કયો વિષય વધારે પસંદ છે અને વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી છે તે શોધવા કહ્યું તેમણે નીચે મુજબ માહિતી એકઠી કરી અને માહિતીને આધારે ચિત્રાલેખ રજૂ કરો હવે ચિત્રાલેખની જગ્યા તમને આપેલી નથી અહીં તમને બધા વિષયો આપેલા છે અને કેટલા જણાને એ વિષય પસંદ છે એ આપેલું છે ચિત્રલેખની કંઈ જગ્યા આપેલી નથી માટે આ પણ પ્રશ્ન છે એ તમને તમારા ગણિતના શિક્ષક છે એ સુધારવા માટે આવ્યા Thank you.